સોશિયલ મીડિયા પર ઇન્ફ્લુએન્સર પિયુષ ધાનાણીને રોષે ભરાયેલા લોકોએ સુરતમાં માર માર્યો. પીયૂષ ધાનાણી કાપોદ્રા બ્રિજ નજીક લોકો રોંગ સાઈડ આવતા લોકોને રોકી રહ્યો હતો. છેલ્લા ઘણા દિવસથી આ ઇન્ફ્લુએન્સર લોકોને ટ્રાફિકના નિયમો અંગે જાગૃત કરવાના પ્રયાસ કરી રહ્યો હતો. તેના ફેસબુક પેજ પર પણ તેની આ સમાજ સેવાના વિડીયોઝ જોવા મળે છે. એવામાં વાહનોને રોકી દાદાગીરી કરતા પીયૂષ ધાનાણી પર લોકો ગુસ્સે થઈ ગયા હતા. કાપોદ્રા બ્રિજ નજીક પીયૂષ ધાનાણી રોંગ સાઈડમાં આવતા લોકોને અટકાવતો હતો અને એવામાં એક વ્યક્તિની બાઇકમાંથી તેણે ચાવી પણ કાઢી લીધી હતી. અનેક લોકોના બાઇકની સામે પણ ઊભા રહીને તેણે લોકોની સાથે માથાકૂટ કરી લોકોને કાયદાનો ભંગ ન કરવા માટે સમજાવ્યો, પણ ઉશ્કેરાયેલા લોકોએ પીયૂષ ધાનાણીને મેથી પાક આપ્યો હતો. ત્યાં હાજર રહેલા લોકો અનુસાર પીયૂષ ધાનાણીએ રોંગ સાઈડ મામલે પોલીસને જાણ કરવાના બદલે જાતે જ કાયદો હાથમાં લીધો હતો, તેથી લોકોએ તેને માર માર્યો હતો. જો કે આ મુદ્દે હજુ સુધી કોઈ પોલીસ ફરિયાદ દાખલ થઈ નથી. સુરતમાં પીયૂષ સાથે બનેલી આ ઘટનાનો વીડિયો સોશિયલ મીડિયા પર viral થયો છે. કેટલાક લોકોએ લખ્યું કે ભીડ કરતાં કંઈક અલગ વિચારતા હોય એની સાથે હંમેશા આવું જ થાય છે. આ વિડીયોમાં કમેન્ટમાં પણ લોકોએ પીયૂષ ધાનાણી દ્વારા કરવામાં આવતી આ પ્રવૃત્તિનો સપોર્ટ કર્યો છે. પણ કેટલાક લોકો એવું પણ માને છે કે પીયૂષે કાયદો હાથમાં નહોતો લેવો જોતો.
ફોન છોડી દે, ફોન છોડી દે, ફોન છોડી દે. મારી વાત સાંભળો, રોંગ સાઈડમાં જવા
ચાવી મૂકી દે, ચાવી મૂકી દે પેલા, ચાવી તો મૂકી દે પેલા.
ભાઈ, આને રોંગ સાઈડમાં જવું છે, તમારે મને સપોર્ટ આપવાનો.
નહીં, ચાવી મૂકી દે.
રોંગ સાઈડમાં નહીં જવા દો.
જાય તો રોંગ જાય તો રોંગ.
નહીં, રોંગ સાઈડમાં નહીં જવા.